હેલો મિત્રો, નમસ્કાર. હું છું Devendra Shah. Current Topics માં આપનું સ્વાગત છે. મિત્રો, આજે રાજકારણ, કોર્પોરેશન વગેરે વિષયો પર નહીં, પરંતુ એક અલગ ટોપિક પર જ વાત ચર્ચા કરવી છે. થોડીક સામાજિક ચર્ચા પણ કહી શકો છો. મિત્રો, છેલ્લા કેટલાક દિવસથી, છેલ્લા 2-3 દિવસથી જ સોશિયલ મીડિયા પર એક જબરજસ્ત ટ્રોલિંગ થઈ રહ્યું છે અને ટ્રોલર્સ ગેંગ જે છે ટ્રોલ કરી રહી છે માત્ર એક 10 વર્ષના બાળકને. બાળકનો ગુનો શું કે તે કેબીસીમાં કોણ બનેગા કરોડપતિમાં અમિતાભ બચ્ચન સામે હોટ સીટ પર બેઠો, જવાબ આપવામાં થોડી ઉતાવળ કરીને થોડો ઓવર કોન્ફિડન્સ લાગ્યો અને તેના કારણે તે એક પણ રૂપિયો જીતી ના શક્યો, એટલે ટ્રોલર્સ ગેંગને મજા પડી ગઈ. અને અત્યારે જે રીતે એ બાળક અને તેના માતા પિતાને ટ્રોલ કરવામાં આવી રહ્યા છે તે અત્યંત શરમજનક બાબત છે, કારણ કે એક નાના 10 વર્ષનું બાળક જે કેબીસીના તમામ પડાવો પાર કરતો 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 છેક હોટ સીટ સુધી પહોંચ્યો છે, જે તેની ક્ષમતા સાબિત કરે છે. જવાબ આપવામાં તેણે ઉતાવળ કરી, ઓવર કોન્ફિડન્સ હતો, કદાચ અવાજ તેના બોલવામાં તોછડાઈ પણ લાગી હશે, મને પણ લાગી હતી કદાચ. તો એ બધું ભૂલીને તમે એ બાળકને જે રીતે ટ્રોલ કરી રહ્યા છો તે દુઃખદાયક છે, કારણ કે એક 10 વર્ષનું બાળક છે. 10 વર્ષના બાળકને ટ્રોલ કરવાથી તેની માનસિક સ્થિતિ શું થશે તે વિશે પણ વિચાર કરવો જરૂરી બને છે. સાથે સાથે તેના માતા પિતાની સામાજિક પ્રતિષ્ઠા, સામાજિક આબરૂનું ધોવાણ થાય છે એ પણ જો સમજવું છે, કારણ કે 10 વર્ષનું બાળક જો આ પ્રકારના ટ્રોલથી ડિપ્રેશનમાં આવી જશે તો તેની પૂરેપૂરી જિંદગી ખરાબ થઈ જશે. ટ્રોલર્સ ગેંગને તો મજા પડી છે. સામાજિક રીતે તેમના પરિવાર, ઈશિત ભટ્ટના પરિવાર, જે બાળક ઈશિત ભટ્ટ છે તેના પરિવારની આબરૂનું ધજાગરા ઉડાવી રહ્યા છે લોકો ખુલ્લેઆમ, અને બેલ્ટ ટ્રીટમેન્ટ નામથી પણ ટ્રોલ કરવામાં આવી રહ્યા છે. પરંતુ મારો અહીંયા સવાલ આ ટ્રોલર્સ ગેંગને એટલો જ છે કે શું તમારા પૈકી કોઈનામાં એવી લાયકાત છે કે જે કેબીસીમાં અમિતાભ બચ્ચન, મિલેનિયમ સ્ટાર અમિતાભ બચ્ચનની સામે હોટ સીટ સુધી પહોંચી શકે? જો નથી તો તમને કયો હક છે કે તમે આ રીતે ટ્રોલ કરો છો? તમે નહીં, તમારા બાળકમાં પણ છે. નથી તો શા માટે ટ્રોલ કરો છો? બાળકે ભૂલ કરી છે, 10 વર્ષની ઉંમરનું બાળક છે, તેણે ભૂલ કરી છે, 100% ભૂલ કરી છે. તો આ ભૂલ તે ફરીવાર જિંદગીમાં રિપીટ ના કરે તે તરફ ધ્યાન આપવાના બદલે, તે શીખવવાના બદલે એને ખરાબ રીતે ખરાબ શબ્દોમાં ટ્રોલ કરવામાં આવે છે, તો આ ભૂલ તે વારંવાર કરશે, અવારનવાર કરશે. સાથે સાથે તેના માતા પિતાને જિંદગી પર નીચે મોં નીચું રાખીને જીવવું પડશે. એ બાબતનું પણ કોઈએ ધ્યાન રાખ્યું છે? બસ એક બાળકે નાનકડી ભૂલ કરી, એક પણ રૂપિયો જીતી ના શક્યો અને થોડીક તોછડાઈની ભાષાનો કદાચ જે લાગ્યો હશે તે ઉપયોગ કર્યો, તેના કારણે તેની જિંદગી ખરાબ થાય એટલી હદ સુધી ટ્રોલ કરવામાં આવી રહ્યું છે, તે કેટલા અંશે યોગ્ય છે? મારી આપ સર્વેને વિનંતી છે કે બાળકને ખરાબ રીતે ટ્રોલ કરતા પહેલા પહેલાં પોતાની જાતને પૂછો કે શું આપણે લાયક છીએ કે કોણ બનેગા કરોડપતિના પહેલા એપિસોડ, પહેલા પડાવ સુધી પણ પહોંચી શકીએ? જો નથી તો કયો હક છે? એક બાળક જેનામાં એટલી ક્ષમતા છે કે તે આટલે સુધી પહોંચી શક્યો છે, તો પછી તેને પ્રોત્સાહન આપો કે તે અને એવી રીતે આપો કે જે ફરીવાર ભૂલ પણ ના કરે. તેને ટોકો, ટીકા કરો, ટીકા ના કરો, તેને સમજાવો. પણ પરંતુ આ રીતે ખરાબ ટ્રોલ કરવાથી તેની જિંદગી ખરાબ થશે, તેના પરિવારની સામાજિક પ્રતિષ્ઠાનું ધોવાણ થશે. તે બાબત નિર્વિવાદ છે. આશા છે આપ મારે હું જે કહેવા માંગુ છું તે તમામ મુદ્દાને સમજી શક્યા હશો અને ફરી વખત કોઈ પણ વ્યક્તિને આવી રીતે ટ્રોલ કરતા પહેલા હજાર વખત વિચાર કરશો તેવી અપેક્ષા રાખું છું. જય શ્રી કૃષ્ણ, જય હિન્દ.